લક્ષ કદાપી આમ તેમ થવું ન જોઈએ. વારંવાર યાદ કરો લક્ષને કે મારે અહીં સુધી પહોંચવું છે. પછી ગમે એ સંઘર્ષ આવે છતાં પણ લક્ષ ન ભૂલાવવું જોઈએ. ઉગાઈ જ જાય, કેમ નહીં? મારો અનુભવ છે. પણ શું કરવું પડે છે? આપણી વૃત્તિઓમાં બદલાવ લાવવો પડશે, વૃત્તિઓ બદલાવી પડશે. જો વૃત્તિ બદલશે તો તમારું લક્ષ સીધે સીધું આગળ વધી શકે. વૃત્તિ બદલાવી પડે. કેવી વૃત્તિ લાવવી પડે? આચરણ રૂપી. પરિસ્થિતિ જ્યારે આવે ત્યારે એનો કેમ સામનો કરવો એ આપણે યાદ રાખવું પડશે.